નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું હવામાન સમાચારના માહિતીના નવા વિડીયોમાં. તમે જોઈ શકો છો કે નવા વર્ષની શરૂઆતની સાથે બંગાળની ખાડીના દરિયામાં ખુખારથી લઈને અતિ ભયંકર નવી નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાના કારણે આ વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે અરબ સાગરના દરિયાની અંદર પણ હવાનું હળવું દબાણ સક્રિય બનીને અત્યારે મજબૂત લો પ્રેશરની સાથે ડીપ ડિપ્રેશન સિસ્ટમ બનાવતી જોવા મળી રહી છે અને બંને બાજુથી આ સિસ્ટમો આગળ વધતી હોવાના કારણે દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર અત્યારે નવું સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનીને હાહાકાર મચાવી રહેલું જોવા મળી રહ્યું છે. આ વિસ્તારોમાં તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે આગામી કલાકોમાં આભ ફાટવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જ નવા વર્ષની શરૂઆતની સાથે ઉત્તર ભારતના વિસ્તારોથી દક્ષિણી ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે ફરીથી વાદળોના ઝુંડ હવે છવાતા જોવા મળી રહ્યા છે. આમ દેશના ભિન્ન ભિન્ન પંથકોની અંદર મોટા ઘેરાવા બનવાની સાથે ઘોર અંધકારની સાથે કાળા ડિબાંગ વાદળોના નવા પટ્ટા લંબાઈ રહેલા જોવા મળી ચૂક્યા છે, જેમાં દક્ષિણી ભારતના વિસ્તારોથી બંગાળની ખાડીના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારથી પાકિસ્તાન અને ગુજરાતના વિસ્તારો સુધી સિસ્ટમની મજબૂતથી લઈને અતિ ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે અને ઉત્તર ભારતના વિસ્તારોની અંદર ભયંકર હિમવર્ષાના કારણે ઠેર ઠેર જગ્યા ઉપર બરફ વર્ષા થતી જોવા મળી રહી છે, જેના કારણે ઉત્તર ભારતના વિસ્તારોમાં ભારે હિમવર્ષાને લઈને શાળા કોલેજો બંધ કરવાના આદેશો આપવામાં આવ્યા છે. શિમલાના વિસ્તારથી લઈને લેહ લદાખના વિસ્તારોને કાશ્મીરના વિસ્તારોમાં ભયંકર હિમવર્ષા વરસતી જોવા મળી રહી છે અને દક્ષિણી ભારતના તટીય દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે સિસ્ટમનું પરિભ્રમણ સતત મજબૂત બનીને ભારે અસરો આ વિસ્તારોમાં દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમો અને બની રહેલી સાયક્લોનિક સિસ્ટમના ઘેરાવાના પગલે આજથી લઈને ગુજરાત રાજ્ય ઉપર પણ આગામી પાંચ દિવસ એટલે કે નવા વર્ષની શરૂઆતની સાથે ગુજરાત ઉપર પણ વાતાવરણની અંદર પલટા સાથે વાત અત્યારે વાદળોના ઝુંડ ગુજરાતમાં છવાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર ઓચિંતાનો પલટો આવતો હોય તેમ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ફરીથી વાદળોના ઝુંડ છવાતા જોવા મળવાના છે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે કચ્છનો વિસ્તાર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના જિલ્લાથી લઈને સૌરાષ્ટ્રના અમુક તટીય દરિયાઈ કાંઠાના પંથકોની અંદર હવેથી તોફાની પવનની ગતિવિધિઓ ગુજરાત ઉપર વધતી જોવા મળવાની છે અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું સર્ક્યુલેશન અને પરિભ્રમણ હવે મજબૂત બનીને અસર દર્શાવતું જોવા મળી શકે છે. આમ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે સિસ્ટમની અસરો હવેથી ગુજરાત ઉપર વધતી જોવા મળી શકે છે. આમ સિસ્ટમની અસરોને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદથી લઈને ગોંડલ, સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારોની અંદર, જામનગર, અલંગ, મહુવા, ગીર સોમનાથથી વેરાવળ, જુનાગઢ અને અમરેલીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભયંકર ઠંડી અત્યારે વધતી જોવા મળી રહી છે. અને જો દરિયાઈ કાંઠાના વિસ્તારોની માહિતી મેળવવામાં આવે તો ભાવનગર, ગીર સોમનાથ, પોરબંદર અને ઓખા બંદરના વિસ્તારોમાં સત્તર ડિગ્રીથી વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું અત્યારે ઠંડીનું મોજું સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારે અસર પહોંચાડતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનોની ગતિવિધિને સાથે ગુજરાત ઉપર પવનની ઝડપની અંદર અત્યારે પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનોની તીવ્રતા ગુજરાત ઉપર ફૂંકાતી જોવા મળી રહી છે. સાથે જ તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી હિમવર્ષાની સાથે સાથે ભેજયુક્ત પવનનો મારો હવે ગુજરાત ઉપર વધતો જોવા મળી રહ્યો છે અને ગુજરાત ઉપર ફૂંકાઈ રહેલા ભેજયુક્ત પવનના મારાના કારણે મોટા પલટાવ આવવાની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અને આવનાર પાંચ દિવસની અંદર ગુજરાતમાં ફરીથી કંઈક નવા જૂની થવાના મોટા એંધાણો ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યા છે. આમ ગુજરાતની અંદર અત્યારે જેમાં અફઘાનિસ્તાન, પાકિસ્તાન, ઈરાન અને ઓમાનના વિસ્તારોમાંથી નવી સિસ્ટમ બનીને ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી રહી છે. તે જ રીતે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર પણ ઘોર અંધકારની સાથે વાદળોનો પટ્ટો ઘેરાતો જોવા મળી ચૂક્યો છે. મદુરાઈ, બેંગલુરુ, મંગલુરુ, બેંગલીગાંવની અંદર હૈદરાબાદથી લઈને વિશાખાપટ્ટનમ, મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ભુવનેશ્વર, કોરબા, નાગપુર અને જલાલાના વિસ્તારો સુધી મજબૂત વાદળોનો પટ્ટો અત્યારે ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. અને બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન ત્રાટકી ચૂકેલું જોવા મળી ચૂક્યું છે, જેને પગલે શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર વીજળીના ચમકારાની સાથે ભર શિયાળા દરમિયાન ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે અને આ વિસ્તારોમાં ગાજવીજ સાથે અત્યારે ભયંકર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. અને ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી દ્વારા પણ આ વિસ્તારો માટે ભારે વરસાદ ખાબકવાને લઈને આગામી બે દિવસ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સિસ્ટમની અસરો વધતી હોવાના કારણે દરિયાઈ કાંઠાની અંદર પોંડુચેરી, ચેન્નઈ, બેંગ્લોર, મંગલુરુના વિસ્તારથી તિરુનેલવેલીના વિસ્તારોની અંદર પણ અત્યારે હળવા ઝાપટા સ્વરૂપે વરસાદીય માહોલ વરસી રહેલા જોવા મળી ચૂક્યા છે. આમ સિસ્ટમનું દબાણ હવે બંગાળની ખાડીને અરબ સાગરમાંથી ગુજરાત તરફ, પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને ઉત્તર ભારતના વિસ્તારોમાંથી પણ સિસ્ટમનું જોર ગુજરાત ઉપર દિવસે ને દિવસે વધી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની ભારે અસરોના પગલે આગામી કલાકોની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ પલટા આવવાને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. દરિયાઈ કાંઠાના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હળવા અને તોફાની પવનની ગતિવિધિઓ પણ વધતી જોવા મળી રહી છે અને સિસ્ટમની અસરોના ભાગરૂપે વલસાડના જિલ્લાથી બિલીમોરા, વનસાડા, આહવાથી લઈને સાપુતારાના વિસ્તારોની અંદર, નવસારી, બારડોલી, વ્યારાનો પંથક સુરતના વિસ્તારોથી લઈને કોસંબાના વિસ્તારની અંદર, વાંકલના વિસ્તારથી ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચથી લઈને દહેજના પંથકોની અંદર, સાથે જ સિનોરના વિસ્તારથી કરજણ અને જાંબુસરના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે હવેથી સિસ્ટમનું રીતસરનું જોર દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં ભારે અસર દર્શાવતું જોવા મળી શકે છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની અંદર મોટા ફેરફાર સાથે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઠંડીની સાથે માવઠાનું જોર આગામી પાંચ દિવસની અંદર દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળશે તેવું પણ પૂર્વાનુમાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર પણ સિસ્ટમની તીવ્ર અસરો અને સિસ્ટમનું દબાણ હવેથી મજબૂત બનીને અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે અહેમદાબાદ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકાના વિસ્તારથી ખંભાતના પંથકોની અંદર, વડોદરાના જિલ્લાથી દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પવનોની તીવ્રતા સાથે ઠંડીનું મોજું પંદર ડિગ્રીથી અઢાર ડિગ્રી સેલ્સિયસ સુધીનું અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ટેમ્પરેચર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભયંકર ઠંડીનો અહેસાસ અત્યારે વધતો જોવા મળી રહ્યો છે અને નવા વર્ષની શરૂઆતની સાથે મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ પલટા આવવાની સાથે કમોસમી વરસાદ વરસવાની નવી આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર પણ હવાનું દબાણ અત્યારે તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે લખપત, રાપર, ખાવડ, બાડેલી, ભુજ, ગાંધીધામ અને માંડવીના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ ઠંડી વધવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ઠંડી વધતી હોવાના કારણે તેર ડિગ્રીથી લઈને ચૌદ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળશે. આમ કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર પણ ભયંકર ઠંડી કચ્છ ઉપર વધતી જોવા મળી રહી છે. સાથે જ જો ઉત્તર ગુજરાતના વિસ્તારો તરફ નજર કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર રાધનપુર, પાલનપુરનો વિસ્તાર, ખેડબ્રહ્મા, રાધનપુરથી લઈને મહેસાણાથી લઈને હિંમતનગરના વિસ્તારો, આમ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભયંકરથી લઈને અતિભારે ઠંડી પડતી જોવા મળી રહી છે. જેમાં થરાદના પંથકથી મહેસાણાના વિસ્તારમાં બારથી લઈને પંદર ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે અને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણાના વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આજથી લઈને આગામી પાંચ દિવસની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ સાથે માવઠાનું રીતસરનું મોટું જોર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં વધતું જોવા મળી શકે છે, જેવી નવી મોટી ને મહત્વની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.